કાર્યક્રમમાં આગળ વડોદરાની જનતા પાસેથી જાણીએ કે તેમના વિસ્તારમાં થયેલી પ્રી મોન્સૂનની કામગીરી અંગે તેમના શું મંતવ્ય છે.
ચોમાસાએ દસ્તક દઈ દીધી છે અને અનેક નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય કે જિલ્લા પંચાયત હોય, તેની પ્રી મોન્સૂનની પોલ ખુલી ગઈ છે. પ્રી મોન્સૂનના નામે માત્ર કોન્ટ્રાક્ટરોના બિલ બનાવવામાં આવે છે અને નજીવા વરસાદે પણ વડોદરા વેનિશ થઈ ચૂક્યું હતું અને જે ચાર દરવાજા વિસ્તારમાં પાણી નહોતું ભરાતું ત્યાં પાણી ભરાતું થઈ ગયું છે. એટલે મંતવ્યની ટીમ પહોંચી. મારો અવાજ નાગરિકોના મંતવ્ય, પરંતુ આ વખતે મંતવ્યએ નવું વિચાર્યું કે પ્રી મોન્સૂનની કામગીરી કરાવનાર નગરસેવકોના જ મંતવ્ય જાણીએ. આપણે પહેલા વોર્ડ નંબર એકના કાઉન્સિલર પાસે જાણીશું. શું કહો છો, પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવીને મોન્સૂન જેવો વરસાદ ખાબક્યો, પાણી ભરાઈ ગયા, શું કહેશો આ કામગીરી બાબતે?
પ્રથમ તો વડોદરા શહેરમાં જે રીતે પ્રી મોન્સૂનના નામે મોટી મોટી વાતો કરવામાં આવી, સ્માર્ટ સિટીના નામે મોટી વાતો કરવામાં આવી, એક જ નજીવા વરસાદે પણ આખા વડોદરા શહેરમાં પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ. જે પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયા જે ખર્ચો કરવામાં આવે છે માત્ર કાગળ પર જ હોય છે. તમે જુઓ કે નાના જેવો થોડો વરસાદ પડે તો પણ તમામ ગલીઓમાં તમામ જગ્યાએ જ્યાં હોય ત્યાં પાણી ભરાઈ જાય, ઠેર ઠેર જગ્યાએ ભૂવા પડવાની પણ પરિસ્થિતિ શરૂ થઈ જાય છે. અને કરોડો રૂપિયા જે ખર્ચો બતાવવામાં આવે છે એ ખરેખર કોન્ટ્રાક્ટરો અને આ અધિકારીઓની મિલીભગતના કારણે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો વડોદરા શહેરમાં પહેલા એવું હતું કે ભાઈ આટલા વરસાદે કોઈ જગ્યાએ પાણી ભરાતું નહોતું, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીનું શાસન જ્યારથી આવ્યું છે ત્યારથી માત્ર ને માત્ર અધિકારીઓ અને શાસક પક્ષ જે ભ્રષ્ટાચાર કર્યું છે એના કારણે આ વડોદરા શહેરની હાલત આજે તમે જુઓ કે માત્ર થોડો વરસાદ પડે આખા વડોદરા શહેરમાં પૂર જેવી હાલત થઈ જાય છે. તમે જુઓ કે જે વિવિધ પ્રકારના કાસો છે, વિશ્વામિત્રીનો હોય કે મસિયા કાસ હોય કે ભૂખી કાસ હોય, આની પણ જે સફાઈ કરવી જોઈએ એ સમયસર સફાઈ થતી નથી અને માત્ર ફોટા ફોટા સેશન કરી અને અધિકારીઓ જ્યારે આ શાસક પક્ષોને શાસક પક્ષને ગેરમાર્ગે દોરે ત્યારે આ વડોદરા શહેરના નાગરિકો ભોગવી રહ્યા છે. અને આ વડોદરા શહેરના નાગરિકોની હાલત એક નાના એમાં થોડો એવો વરસાદ પડે તો પણ પૂરની પરિસ્થિતિ ઊભી થાય છે. માત્ર ને માત્ર વડોદરા શહેરમાં સ્માર્ટ સિટી નહીં પરંતુ પૂરની સિટી, મગરની સિટી અને ભ્રષ્ટાચારની સિટી આ વડોદરા શહેર બની ગઈ છે.
ખૂબ સુંદર વાત કરી કે અધિકારી સત્તાધીશોને ઓઠા બનાવે છે ને માત્ર ફાઇલો બનાવે છે. સિનિયર કાઉન્સિલર છે. ખરેખર તો મોન્સૂનની કામગીરી જેટલી શાસક પક્ષની જવાબદારી છે, વિપક્ષની પણ છે. તો તમે સામાન્ય સભામાં રજૂઆત નથી કરતા? પચીસ વર્ષથી પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે અને વરસાદ પડતા જ વેનિસ જેવી પરિસ્થિતિ, બોટ ચલાવવી પડે છે.
અમે છેલ્લા સામાન્ય સભામાં વારંવાર અમે રજૂઆતો કરી છે, પત્ર લખ્યા છે, કમિશનરશ્રીને રૂબરૂ પણ રજૂઆતો કરી છે કે જે પ્રી મોન્સૂનની કામગીરી હોય ફક્ત ને ફક્ત આ ચેરમેન હોય, વાતો કરે, કાગળ પર કામગીરી બતાવવામાં આવે છે, પણ જગ્યા પર જે અમારા વિસ્તારમાં જે મસિયાકાશ કહેવામાં આવે છે, પંદર પંદર વર્ષથી કોઈ જાતની સફાઈ કરવામાં નહીં આવી. ચાર ચાર પાંચ પાંચ ફૂટ સ્લજ જે માટી હોય જામી ગઈ હોય ને એનું કોઈ પણ સફાઈ ના કરે, એના લીધે તમે જોઈ શકો ન થોડો જ વરસાદ પડ્યો હતો વડોદરા શહેરમાં, મોટા મોટા ભૂવા પડી ગયા, અમુક અમુક જગ્યા પાણી થોડું ભરાઈ ગયેલું. એટલે અને જે હજુ તો અમારા વિસ્તારમાં જે વરસાદી કાસો હોય એના જે ઢાંકણ હોય, પ્લાસ્ટિક લગાવેલું હોય, એ પ્લાસ્ટિક પણ હજુ કાઢવામાં નથી આવ્યું. એટલે તમે સમજી શકો કે પ્રી મોન્સૂનની કામગીરી હજુ અમારા વિસ્તારમાં પૂર્ણ નથી થઈ, પચાસ ટકા સુદ્ધા કામગીરી હજુ થઈ નથી. એના લીધે અગાઉ જે કંઈ ડ્રેનેજનું કામ કર્યું હોય કે પાણીના લાઇનનું હોય એનું યોગ્ય રીતે પુરાણ ન કરવાના લીધે મોટા મોટા ભૂવા પડી ગયા. થોડા દિવસ અગાઉ ખાડિયાપોલની અંદર મોટો આખો નવો રોડ બનાવેલો, આખો રોડનો રોડ બેસી ગયો. એટલે આ બે બે ખર્ચા થાય છે, ફરીથી હવે રોડ બનાવવાનો. એટલે આમાં ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે અને આ અધિકારીઓના એમના સંકલન ન હોવાના લીધે વડોદરા શહેરની પ્રજા હાલાકી ભોગવી રહી છે. અમે વારંવાર પત્ર બી લખ્યા છે, સભામાં બી રજૂઆતો કરી છે અને અમે પ્રજા માટે લડતા રહ્યા છે અને લડતા રહીશું.
ખૂબ સુંદર વાત કહી કે સ્માર્ટ સત્તાધીશના લપડાક છે. મોન્સૂન શરૂ થઈ ગયું પરંતુ હજુ પ્રી મોન્સૂનનું પચાસ ટકા કામગીરી પણ નથી થઈ. ત્યારે આપણે એક અન્ય આરટીઆઈ એક્ટિવિસ્ટ સાથે વાત કરીશું. શું કહો છો, પ્રી મોન્સૂનની કામગીરી, મોન્સૂન જેવો વરસાદ આવ્યો અને પાણી ભરાઈ ગયા, રોડ પર ભૂવા પડી ગયા, શું કહેશો તંત્રને?
પ્રી મોન્સૂનની કામગીરી એટલે એક હાસ્યાસ્પદ શબ્દ લાગે છે મને. પ્રી મોન્સૂનની કામગીરીનો મતલબ શું થયો કે વરસાદી કાંસથી લઈને દરેક જગ્યા પર જ્યાં પાણીનો ડ્રેનેજ, પાણી ભરાતું હોય એનો એક કોઈ બે વર્ષ પહેલા સર્વે કર્યો અને ભાઈ ત્યાં પાણી ના ભરાય એના માટે વ્યવસ્થા કરવી, એનું કામ છે પ્રી મોન્સૂન કામગીરી. પણ આ ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા કોઈ પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં નહીં અને ફક્ત દેખાડો કરવામાં આવે છે. તમને કહું, માસિયા કાસ છે કે આજે ઝાભાઈએ વાત કરી કોર્પોરેટરશ્રી કે આ બધી કાસોને આ લોકો ઉપરથી સ્લેબ મારીને બંધ કરી નાખી છે. એટલે જે કચરો અંદર જે જામ થઈ ગયો છે એ સાફ કેવી રીતના થવાનો છે? એટલે એને લીધે પાણી ભરાય છે અને એને લીધે આપણે પૂરની પરિસ્થિતિ નિર્માણ થાય. બીજી વસ્તુ, આ કોર્પોરેશનની અંદર જે કોન્ટ્રાક્ટરો ચાલીસ ચાલીસ પચાસ પચાસ કરોડના ડ્રેનેજના કામ હોય કે રોડના કામ હોય એ કરે છે. હવે એ જ રોડો બધા બેસી જાય છે ચાર છ મહિનાની અંદર કે વર્ષની અંદર બેસે, તો પછી આ ખર્ચો જે તમામ અને રિપેરિંગ કરવાનો, વરસાદના ભૂવા પડી ગયા પછીનો ખર્ચો કેમ કોર્પોરેશન ભોગવે છે? કેમ જે તે કોન્ટ્રાક્ટર પાસે વસૂલવા નહીં આવતી? એટલે આ બધું સરવાળે મીંડું છે કે આ લોકો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને કમાવા માટેનો એક આ સાધન બની ગયું છે.
એટલે પ્રી મોન્સૂનની કામગીરીમાં પણ જેમ પ્રધાનમંત્રીએ કીધું હતું કે આપદાને અવસર બનાવો, એટલે નાગરિકોની આપદા એ કોન્ટ્રાક્ટર અને સત્તાધીશો માટે પૈસા કમાવાનો અવસર છે તેવું કેવું છે. આપણે અન્ય કાઉન્સિલર છે એમને કહીશું કે મોન્સૂન આવી ગયું છતાં પણ વરસાદ પડ્યા, ભૂવા પડે છે, રોડ બેસી જાય છે, આ શહેરને વારંવાર જોવું પડે છે, એની માટે જવાબદાર તમે કોને માનો છો?
વડોદરા શહેરની અંદર ચોમાસું આવે એટલે એની પહેલા પ્રી મોન્સૂનની કામગીરીના નામ ઉપર કરોડો રૂપિયાના ટેન્ડર બહાર પાડવામાં આવે છે. એ ટેન્ડરો લોકો ભરીને જે યોગ્ય કામ થવું જોઈએ કામ થતું નથી. તમે હમણાં ચોમાસાની શરૂઆત થઈ છે, પહેલા વરસાદની અંદર દરેક ન્યૂઝ ચેનલ હોય, ન્યૂઝ પેપર હોય, આખું વડોદરા શહેર ખડોદરા એમ દરેક જગ્યાએ ખાડાઓનું સામ્રાજ્ય થઈ ગયું છે, દરેક જગ્યાએ પાણી ભરાવાનું સામ્રાજ્ય થઈ ગયું છે. અમારા વોર્ડ નંબર એકની અંદર છાનીની અંદર કહીએ તો ભાથુજીનગર ઘર નાડું છે, તમે જોયું તો એક ટ્રક આખું ફસાઈ ગયું પાણીની અંદર, એટલું પાણી ભરાઈ ગયું છે. તો પ્રી મોન્સૂનના નામે કામગીરી કરી છે શું? ખરેખર આ વર્ષે જે જગ્યાએ પાણી ભરાઈ ગયા હોય તો આવતા વર્ષે એનો નિકાલ કઈ રીતના થાય એનું પ્લાનિંગની જગ્યાએ આ વર્ષે જે જગ્યાએ પાણી ભરાય છે એ જ પાણી દર વર્ષે ભરાતા રહે છે અને એની જ કામગીરીના રૂપે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કોર્પોરેશનની અંદર થાય છે અને એની તકલીફ વડોદરા શહેરની જનતા ભોગવે છે.
એટલે આ નગરસેવકોના મંતવ્ય એટલે એટલું સ્પષ્ટ કહી શકાય કે પ્રધાનમંત્રી વડોદરાને સંઘાઈ બનાવવાની વાત કરતા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ તંત્ર વડોદરાને વેનિસ બનાવીને જ જમશે.